કારીગરો ખાલી આટલું ફરમા મારવાના, આ ફરમાવાળા કારીગરો છે અને એમના મજૂર સ્પેશિયલ 300 રૂપિયાવાળા મજૂર હોય છે. અને પેલી સાઈડ કામ ચાલુ છે. તો આટલું જે આખું ફરમો ભરે છે, એક ફરમાનું એક ફૂટના ખાલી આ લોકો 15 રૂપિયા ચાર્જ કરતા હોય છે. એટલે અને ટોટલ આટલું ગણવા જાય કેટલું છે ટોટલ?
આજે ચોરસ ફૂટ 2500 ફૂટ.
હા. હા, ટોટલ 2500 ચોરસ ફૂટ છે. આ કોમમાં તો કેટલા રૂપિયા લે?
છે.
આ કોમ જે કરો છો એ?
આ ફરમાન
હા,
પહેલા 12 હતા, 11 હતા, હાલ 15 કર્યા છે.
15 ફૂટ પર 15. તો આ તે ટોટલ ભર્યું કેટલા ફૂટ હશે?
અરે છે લગભગ પાયા બાયા હાચે છે ને.
હા,
ફરમાનો 2200 2500 આસપાસ, 2200 આસપાસ, 2200.
2200 2500 આસપાસ. તમે મજૂર કેટલા રાખો છો?
5.
5 મજૂર રાખો છો. તો ગાઈઝ, આ 5 મજૂર રાખું છું અને ટોટલ એ 2 લોકો પાર્ટનર છે અને ટોટલ 7 લોકો આ તબેલાનું કામ કરે.
દાડામાં 100 ફૂટ ભરીએ છીએ.
દિવસનું કેટલું ભરો?
100 ફૂટ.
100 ફૂટ કમ્પ્લીટ. તો ગાઈઝ, દિવસનું 100
ચોરસ ફૂટ 300 ફૂટ ખુલે.
ચોરસ ફૂટ 300 ફૂટ કરે અને દિવસનું 100 ફૂટ આ લોકો કામ કરે છે. જોઈ શકો તમે આ રીતે ફરમાનું કામ. અને સ્પેશિયલ પેલા મજૂરી, મજૂરના 400 રૂપિયા મજૂરી આપે દિવસની લોડિયા ઉપાડવાની. અને આ રીતે એ લોકો કામ કરે છે. એટલે કોઈ ધંધો નાનો મોટો ધંધો નહીં અને ધંધામાં કોઈ શરમ નહીં, તમે બી કમાઈ શકો છો. અને આ બાજુ આપણા વેલ્ડિંગના કારીગરો કામ કરે છે, જે ફૂટ પર 10 રૂપિયા લેતા હોય છે વેલ્ડિંગવાળા. અને આ તમે જે કામ કરો એ કામ કેટલા દિવસની અંદર ખતમ કર્યું તમે?
8 દાડા. 7.
7 દિવસ. 7 દિવસની અંદર ગાઈઝ આખું કામ અમને પતાવી દીધું. તમે જોજો કે આટલો મોટો તબેલો ઊભો કરી દીધો 7 દિવસની અંદર.
તો આપણે 7 દિવસનું ટોટલ મારીએ તો 6 દિવસનું માની લો તો 2500 સ્ક્વેર ફીટ ગુણ્યા 15 કરીએ, 15 રૂપિયાનો ભાવ તો 37,500 રૂપિયા થાય છે. અને 37,500 એટલે એ 6 દિવસના અંદર કામ પત્યું એટલે 6,225 એમને ટોટલ એક દિવસનું અર્નિંગ છે, પ્રોફિટ છે ટોટલ. અને એમની જોડે અત્યારે મજૂર 5 હતા, તો એક મજૂરના એ લોકો 400 રૂપિયા ચાર્જ કરે છે. તો 400 ગુણ્યા 5 તો એ લોકોના 2000 કાઢી દો દિવસના, તો મતલબ દિવસના 2 કાઢીએ તો બી એમની જોડે 3 બચ્યા. અને ટોટલ પ્રોફિટ છે તમને ખબર પડી જશે કેટલાનું પ્રોફિટ લોકો ગુજરાતી લોકો અત્યારે કમાય છે. તો ગાઈઝ, બ્લોગ સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you guys.